નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ અને આપની સાથે હું છું સોનલ. હવામાન વિભાગ દ્વારા આગામી આખું અઠવાડિયું ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આજે બપોર પછી ક્યાં કેવો વરસાદ વરસી શકે છે, કેવી સ્થિતિ છે એ વિશે માહિતી આપવી છે. વિંડીના માધ્યમથી આપણે એ સમજીએ કે ક્યાં કેટલો વરસાદ પડવાનો છે. આમ તો સૌરાષ્ટ્રમાં ખૂબ સારો એવો વરસાદ પડ્યો છે, પરંતુ આજે બપોર પછી સૌરાષ્ટ્રમાં અનરાધાર વરસાદ પડવાનો છે. અહીંયા રાજકોટ અને ગોંડલમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, તો જૂનાગઢમાં પણ ખૂબ સારો એવો વરસાદ પડવાનો છે. અમરેલીમાં પણ ધોધમાર વરસાદ પડે તે પ્રકારની સ્થિતિ છે. અહીંયા ચોટીલા અને મોરબીમાં પણ ખૂબ સારો એવો વરસાદ પડવાનો છે. ભાણવડમાં પણ ખૂબ સારો એવો વરસાદ પડે તે પ્રકારની સંભાવનાઓ છે. અને આજે દરિયાઈ પટ્ટો છે, દ્વારકા, પોરબંદર, વેરાવળ, ઉના, મહુવા, અલંગ અને ભાવનગરમાં પણ સારો એવો વરસાદ પડશે, પરંતુ ત્યાં કોઈ રેડ એલર્ટ કે એવું કંઈ આપવામાં આવ્યું નથી, એટલે કે ત્યાં પરિસ્થિતિ એટલી બધી ભયંકર નથી રહેવાની. 5 જેટલી સિસ્ટમ જે સક્રિય થઈ છે એના કારણે કચ્છમાં અને ભાડલીમાં પણ અહીં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. ગાંધીધામ અને ભાડલીમાં અહીંયા વરસાદ પડી શકે છે. રાપરમાં પણ આજે બપોર પછી અનરાધાર વરસાદ પડે તે પ્રકારની સ્થિતિ આપણને વિંડીના માધ્યમથી લાગી રહી છે. રાત સુધીમાં તો અનરાધાર વરસાદ પડવાનો છે. ક્યાં વરસાદ પડવાનો છે તો હવે મધ્ય ગુજરાતની વાત કરવી છે, તો મધ્ય ગુજરાતમાં સાંબેલાધાર વરસાદ પડે તે પ્રકારની સ્થિતિ અહીંયા આપણને દેખાઈ રહી છે. રાત સુધીમાં મધ્ય ગુજરાતના અમદાવાદમાં અહીંયા આપણને ખૂબ સારો એવો વરસાદ દેખાઈ રહ્યો છે. અમદાવાદમાં વરસાદ પડવાનો છે. અહીંયા અમદાવાદ છે, મહેસાણા છે, હિંમતનગર, ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડવાનો છે. અહીંયા લુણાવાડાથી લઈ ગોધરાથી લઈ નડિયાદ, ધોળકા અને વિરમગામ સુધીમાં અહીંયા ખૂબ સારો એવો વરસાદ પડવાનો છે, કારણ કે અહીંયા એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ઓવરઓલ વરસાદ ખૂબ સારો એવો પડ્યો છે. અહીંયા આપણને રાધનપુરમાં પણ વરસાદ દેખાઈ રહ્યો છે. અહીંયા રાધનપુરમાં અહીંયા પણ વરસાદ પડી રહ્યો છે. થરાદમાં પણ વરસાદ છે. એટલે ઘણી બધી જગ્યાએ વરસાદ આજે બપોર પછી સાંજ સુધીમાં, રાત્રે પણ અનરાધાર વરસાદ પડે તે પ્રકારની સ્થિતિ અહીંયા હવામાન વિભાગના જે માધ્યમ છે એમાંથી આપણે જાણી શકીએ છીએ. અને આ સ્થિતિ ખૂબ ભયંકર રહેવાની છે, કારણ કે રેડ એલર્ટની સાથે સાથે ઘણી બધી એવી પણ સંભાવનાઓ છે કે અતિ ભારે વરસાદ પડી શકે છે અને એના કારણે માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. તો બીજી બાજુ દક્ષિણ ગુજરાતમાં પણ સાંબેલાધાર વરસાદની આગાહી છે. આપણે દક્ષિણ ગુજરાતમાં અહીં આપણને આ સિસ્ટમ દેખાઈ રહી છે. નવાપુર, વ્યારા, આહવા આ બધી જગ્યાએ વરસાદ પડે તે પ્રકારની સ્થિતિ છે. તો સુરત અને વલસાડમાં પણ વરસાદ પડે તે પ્રકારની અહીંયા આગાહી આપણને દેખાઈ રહી છે. જો કે સુરત અને વલસાડમાં અહીંયા આજ રાત સુધીમાં ધીમો એવો વરસાદ પડે તે પ્રકારની સંભાવનાઓ દેખાઈ રહી છે. વિંડીના માધ્યમથી આપણે આજે સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. અહીંયા આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. તો સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં અનરાધાર વરસાદ પડવાનો છે. અત્યાર સુધીમાં 67.77% જેટલો ઓવરઓલ વરસાદ પડી ચૂક્યો છે, પરંતુ આજની રાત એ ખૂબ ભારે રહેવાની છે. ખાસ કરીને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અનરાધાર વરસાદ પડવાનો છે. નમસ્કાર.